જય માતાજી હું પદ્મિની બા જે પણ અત્યારે નિવેદન આવ્યું છે આપણે જયરાજભાઈનું કે અહીંયાથી અંત છે તો જયરાજભાઈ આપણે અંત નથી આપ ક્ષત્રિય સમાજના દીકરા છો અમે ક્ષત્રિય સમાજના બેનું છીએ તો આપને થોડોક તો વિચાર કરવો જોઈએ ભાઈ કે આપણે એક એકલા આપ ડિસિઝન નથી લઈ શકતા અને હું રાજકીય લેવલે મોદી સાહેબને પણ હું પૂછવા માગું છું કે રૂપાલાભાઈ વિરુદ્ધ દસ ફરિયાદો થઈ છે માનહાનિના દાવા થયા છે તો એને અરેસ્ટ કેમ નહીં કેમ આમાં હું એ પ્રશ્ન કરવા માંગુ છું કે રાજકીય લેવલે કોઈ પણ ગુનો કરી શકો છો એ બધા ગુનો કરવાનો હક છે તો આટલો બધો મોટો ગુનો રાજ રૂપાલાભાઈ જે બોલ્યા છે જે અમારા માન ઉપર ગયા છે અને આ જે રાજપૂત ક્ષત્રિયના બહેનો નહીં કોઈ પણ બહેનો કોઈ પણ સમાજના બહેનો વિશે નથી બોલી શકાતું રૂપાલાભાઈ ને તો રૂપાલાભાઈ શું એવું સારું કામ

સારો એક સારા એ લોકો માટે કામ કર્યા છે તો આપ તો સમજો કે અમે અમે બેનો દીકરીઓ આપની પાસે ભીખ નથી માંગતા અમે આપની પાસે ન્યાય માગીએ છીએ અને અમને ન્યાય મળવો જોઈએ રાજપૂત ક્ષત્રિય સમાજને ન્યાય મળવો જોઈએ કે કોઈને પણ હક નથી રૂપા

ત્યાં ગયા હતા અને તેમને અરેસ્ટ કર્યા છે તો જયરાજભાઈ જયરાજભાઈ નહીં બીજા બધા ભાઈઓ રાજકીય લેવલે રોટલા શેકો પણ આપણા બોલવા માટે પોતાની આબરૂ માટે લડાઈ દે છે તો એને સપોર્ટ કરો તમારા રાજકીય રોટલા નો શેકો મહેરબાની કરી અને આજે આપ લોકો માટે થઈ અને આ બેનોને અરેસ્ટ કર્યા છે તો ક્ષત્રિય સમાજના જેટલા પણ ભાઈઓ ત્યાં હોય એ લોકોને સારવા અનુભવવી જોઈએ આજે રાજકીય લેવલે આપ રોટલા શેકો છો તમારા ખુદના આજે સમાજમાં એટલું તો વિચાર કરો